સુરેન્દ્રનગર વઢવાણ બન્યું સમસ્યા નગર. વઢવાણ જ્યારથી સુરેન્દ્રનગર નગરપાલિકા ભળ્યું ત્યારથી વઢવાણની હાલત સ્મશાન કરતાં પણ ખરાબ થઈ ગઈ છે. સ્થાનિક લોકોએ ગંભીર આક્ષેપો કર્યા છે. મુખ્ય માર્ગો પર ખોદકામ બાદ બુરાણ ન નાખવામાં આવતા રોજ અકસ્માતો સર્જાય છે. નગરપાલિકાના કોર્પોરેટરો અને સત્તાધીશો ગુમ થયા હોવાથી સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે.
આ વઢવાણની સમસ્યા અત્યારે જોવો તો સ્મશાન કરતાંય ખરાબ હાલત છે અત્યારે વઢવાણની, બરોબર? અત્યારે અને એમાં બાકી હતું તો સુરેન્દ્રનગર વઢવાણ બે ભેગું થતા, બરોબર? વઢવાણમાંથી સુરેન્દ્રનગર લઈ જતા નગરપાલિકા, વઢવાણનું કોઈ ધણી ધોરી જ નથી વઢવાણ. અને એકેય રોડ બ્લોક, આ લાખો રૂપિયાના પબ્લિકના ટેક્સના પૈસામાંથી આ બ્લોક નાખ્યા છે, બરોબર? એક જગ્યાએ બ્લોક કે રોડ ઉપર હાલે એવી વ્યવસ્થા નથી. કોઈ પણ જગ્યાએ વાહન હાલે તો ક્યારે ક્યાં કોઈ ખૂંચી જાય કે ક્યાં પડી જાય ખબર પડતી નથી, બરોબર? આનું કોણ, આનો જવાબદાર કોણ છે? આ પૈસા ટેક્સના પૈસા કોના ઓલેથી વપરાય છે અને કોના ઓલે જાય છે આ પૈસા?
શર્મિલા શુક્લા. જ્યારથી વઢવાણ નગરપાલિકામાં ભળ્યું છે ત્યારથી એટલી ગંદકી વધી ગઈ છે. મેઇન વાઘેશ્વરી ચોક, જ્યાં ક્ષેમશંકર દાદાનું મંદિર છે, એના કોર્નરમાં જ બહુ ગંદકી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ આવતું નથી સાફ સફાઈ માટે. મેં પંકજભાઈને પણ ફોન કરેલો પહેલા, 2 વર્ષ પહેલા સ્મિતાબેનને કીધેલું, પણ કોઈ સાફ સફાઈનું જોતું નથી કશું. અને 3 બીમાર પેશન્ટો છે એટલામાં, તો એ લોકોને એ ગંદકીથી તકલીફ થાય છે બધી.
ખાસ કરીને રસ્તા ખોદી નાખ્યા, શું કહેશો?
એ તો બહુ જ વારંવાર ખોદે છે અને બધું ગંદકી વચમાં જ પડી છે, બ્લોક્સ વચમાં પડ્યા છે, રસ્તા સરખા થતા નથી, કશું નથી.
સાંભળે છે તમારું કોઈ ચૂંટાયેલા આગેવાનો?
ના, કોઈ જ નથી સાંભળતું.
પ્રવીણભાઈ સોમપુરા છે. હું વઢવાણનો રહેવાસી છું. બારી રોડ, વાઘેશ્વરી ચોક, ખાંડીપોરથી લઈને ધોળીપોર સુધી 18 માર્ચ 2024ના રોજનું ખોદાણ કરેલું છે. પેવર બ્લોક ખોદેલા છે અને પાછા ઢાંકેલા નથી, અને ઢાંકેલાય નથી પણ એ પેવર બ્લોક પાછા લઈને પણ નથી ગયા. અને એકદમ કીચડ, કાદવ, ગંદકી અને વાહનો પડી જાય, છોકરાઓ સાયકલિંગ કરવામાં પડી જાય, બાઇક ચાલકોના એક્સિડન્ટ થાય છે. કોઈ જ પ્રજાની વાત સાંભળવા તૈયાર કોઈ પણ નથી. ઉંમરલાયક લોકો અહીંયા મંદિરે, વાઘેશ્વરી મંદિરે દર્શન કરવા આવે છે, એમની તકલીફ છે. બાજુમાં એક પુસ્તકાલય છે, પુસ્તકાલયમાં જતા સિનિયર સિટીઝનોને તકલીફ છે, ત્યાં પણ ઝાડવા ઉગી ગયા છે. આ હદની ગંદકી છે. તો પ્રશાસને આ સાંભળવું જોઈએ. નગરપાલિકાએ કોઈ સાંભળતું નથી કે સદસ્યોએ કોઈ સાંભળતા નથી.